હેલો કાકી, કેમ છો?
અરે ભઈલું, કેમ છે તું?
એકદમ મજામાં કાકી, મિસ you યાર.
કે તારા બાપુ બાજુ બેઠો છે, હા કે.
કાકા, ખાલી કીધું યાર, નથી આયા એટલે કીધું.
અરે સાંભળો, હું મસ્ત તૈયાર થઈ છું, બોલો ને કેવી લાગુ છું?
હું છે? ટેલિફોન પર કહું કેવી લાગુ, મને દેખાવું જોઈએ ને.
સાંભળો, હું ડિસ્ક્રાઇબ કરું. હા, જો આંખમાં કાજળ કરી છે, મસ્ત મેં ચાંદલો લગાડ્યો છે, પછી કાનમાં બુટ્ટી પહેરી છે, લિપસ્ટિક કરી છે, મેકઅપ પણ કર્યો છે, ગળામાં મસ્ત હાર પહેર્યો છે, બંગડી પહેરી છે, ઝાંઝર પહેર્યા છે, મેં સેન્ડલ પહેર્યા છે.
ચાલુ.
અને પેલી ટીની છે ને, ટીની, એના લગ્નમાં ખબર છે તમે મને પેલી સાડી ભેટમાં આપી હતી?
હા, 18,000.
બહુ સારું. આ તો એ પણ પહેરી છે મેં. તો હવે તો હું કેવી લાગુ છું?
બ્યુટીફુલ લાગે છે બસ.
જો યાર.
તો પણ અહીં બેઠા બેઠા જોયા વગર ટેલિફોન પર કઈ રીતે નક્કી કરું યાર?
સારું, મેં માની લીધું કે હું બ્યુટીફુલ લાગુ છું, પણ સાંભળો ને, મારા પર આમ બે શાયરી તો બોલો.
શેની શાયરી યાર?
બોલો ને પ્લીઝ.
બે યાર.